દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં અચાનક મોતની ઘટનાઓ વચ્ચે ગોડાદરામાં રહેતા દોઢ વર્ષીય બાળકનું શ્વાસમાં તકલીફ થયા બાદ મોત નીપજ્યું હતું. સુરતમાં રોજે રોજ અચાનક મોતની ઘટનાઓ વધી રહી છે અને તેમાં પણ હાર્ટ એટેકથી મોતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ગોડાદરા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારના દોઢ વર્ષીય બાળક રાધેશ્યામ શર્માની તબિયત બગડી હતી. રાધેશ્યામ શર્માને શ્વાસમાં લેવામાં તકલીફ આવતા તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી.
वर्मा।
बच्चे का क्या नाम है और कितने साल का है?
राधे वर्मा, डेढ़ साल का था।
क्या हुआ था उसको?
उसको कुछ नहीं हुआ, खाना खिलाया, इसके बाद हुटकने लगा, इसके बाद लेके आए सिविल में।
हम्म।
इसके बाद डॉक्टर रास्ते में निकल गया, दूसरे कोई लेके आए थे, मैं नहीं लेके आया।
डॉक्टर क्या बोला यहाँ पे?
डॉक्टर तो मैं आया था तो छोड़ दिए।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.